Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, તમે અહીંયા જોઈ શકો છો, આપણે વિભાગ ઈ માટે સરસ મજાનો ક્વેશ્ચન આજે આપણે સોલ્યુશન કરવાના છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જેને મને કોમેન્ટની અંદર જણાવ્યું હતું કે બેન, વિભાગ ઈના પ્રશ્નો તમે થોડા સમજાવતા વિડીયો બનાવો ને તો અમને મજા આવે ભણવાની. તો સ્પેશિયલ તમારી લાગણીને ધ્યાનમાં રાખીને, તમારી ડિમાન્ડને ધ્યાનમાં રાખીને આ વિડીયો બનાવું છું. અને આ પ્રશ્ન ભણાવવાનો મારો ઉદ્દેશ્ય એટલો છે કે તમે આ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી કહો અથવા તમારે જેટલા ટકા મોસ્ટ આઈએમપી કહેવો હોય એટલા ટકા કહી શકો છો. કેમ? કારણ કે તમે અહીંયા ચેક કરો, અહીંયા જો માર્ચ 20, 22, 23 ને 24 અને 20 બધામાં, મતલબ તમે અહીંયા જોઈ શકો છો કેટલી વખત આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. તો 2025ની એક્ઝામની અંદર હું તો એવું કહું છું કે આ પ્રશ્ન પૂછાય કે ના પૂછાય, પણ તમે તૈયાર કરી લેજો. કેમ? કારણ કે લગભગ કેટલી વખત, 4 વર્ષથી તો કન્ટિન્યુઅસ વિભાગ ઈમાં આ પ્રશ્ન પૂછાય છે. અને આઠમા ચેપ્ટરમાંથી 4 પ્રશ્નો છે, તો આઠમા ચેપ્ટરના 4 પ્રશ્નોમાંથી કોઈ પણ એક પૂછાય છે. એમાં સૌથી વધારે ગ્રીન હાઉસ અસર પૂછાય છે. તો હું તો એમ કહું છું કે હું તો આ પ્રશ્નને કરી જ નાખું અને તમે મારી ઉપર આંધળો વિશ્વાસ કરતા હોય ને તો આ પ્રશ્ન કરી લેજો. વિભાગ ડીમાં પણ આ પ્રશ્ન ઘણીવાર પૂછાય છે. જો વિભાગ ડીમાં પૂછાય તો ઈમાં નહીં પૂછાય, ઈમાં પૂછાશે તો ડીમાં નહીં પૂછાય, પણ પૂછાય છે ખરો, રાઈટ? એટલા માટે તમારું ધ્યાન અહીંયા દોરું છું. ખાસ દરેક વિદ્યાર્થીને જણાવવાનું કે આ પ્રશ્ન તૈયાર કરી દે. નથી આવડતો તો એક 5-10 મિનિટનો ટાઈમ તમે મને આપી દો, એક એક મુદ્દાને વ્યવસ્થિત તમારા મગજમાં તમને યાદ રહી જાય એવી રીતે ભણાવું છું. ઘણા બધા કોમેન્ટ કરે છે કે બેન, યાદ જ નથી રહેતું ને 12-12 કલાક વાંચું છું. ચિંતા નહીં કરો, અહીં ધ્યાન આપો, ચલો સમજીએ છીએ. તો ગ્રીન હાઉસ અસર એટલે શું કહેવા માંગે છે? તો આધુનિક સમયમાં માનવી પર્યાવરણ વિરોધી વર્તન કરી રહ્યો છે. સાચું બોલજો, હાલ જે જમાનો છે એ પ્રમાણે આધુનિક હાલનો જે સમય છે એની અંદર આપણે મનુષ્યો બધા શું કરીએ છીએ? તો કે પર્યાવરણની જાળવણી કરતા નથી. હાલ બધા વૃક્ષો કાપવામાં પડ્યા છે. ક્યાંક ને ક્યાંક વૃક્ષો કાપી દે છે અથવા કંઈક ના કંઈક એવું કામ કરે છે જેના લીધે પર્યાવરણ દૂષિત થાય છે. આવું થાય છે? તો કે હા બેન, 100% આવું થાય છે. તો પહેલો મુદ્દો આપણને યાદ રહે કે આધુનિક સમયમાં જે માનવી એટલે આપણે મનુષ્ય શું કરીએ છીએ? તો પર્યાવરણ વિરોધી વર્તન કરીએ છીએ, રાઈટ? આ પહેલો મુદ્દો યાદ રહે. ચલો બીજું કહી દઉં, આમાંથી તમને જેટલા યાદ રહે એટલા મુદ્દા યાદ રાખો, એવું જરૂરી નથી કે બધું જ લખી દો, જેટલું યાદ રહે એટલું કોશિશ કરો. ચલો પછી છે પર્યાવરણના દુરુપયોગને કારણે. જો પર્યાવરણનો તમે દુરુપયોગ કરો એના લીધે શું થાય છે? તો કે કચરો ઉત્પન્ન કરો છો, બધી જગ્યાએ તમે જુઓ ને કચરો. પછી પેટ્રોલિયમ પેદાશોનો વધુ પડતો ઉપયોગ. ઘણી બધી પેટ્રોલિયમ પેદાશો મતલબ ડીઝલ, પેટ્રોલ ને ઘણું બધું આપણે જે સાધનની અંદર જે જોઈએ છીએ એ બધું આપણે વાપરીએ છીએ, જેના લીધે ધુમાડા નીકળે છે ને હવાનું પ્રદૂષણ થાય છે, પર્યાવરણ પ્રદૂષણ થાય છે. પછી વૃક્ષો કાપવા, તો મેં કહી દીધું કે આપણે શું કરીએ છીએ, હવે તો વૃક્ષો કાપવાનું ચાલુ કર્યું છે. પછી જંગલોનો વિનાશ, ક્યાંક ને ક્યાંક જંગલો જે હોય એને કાપી કાપીને ત્યાં જમીન સારી કરી નવસાધ્ય જમીન કરવાનું પ્લાનિંગ કરીએ, ત્યાં નવી નવી બિલ્ડિંગો થવા માંડી. હવે પૈસા, અત્યારનો જમાનો એવો છે કે પૈસો નહીં તો કશું જ નહીં, એટલે પૈસા કમાવા માટે લોકો બધું જ કરે.
પછી ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ સૌથી વધારે શું કરીએ છીએ આપણે? ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ કરીએ છીએ. પછી ઠંડા પીણાના ખાલી કેન વગેરે વિશ્વની સમસ્યા છે. તો આ બધું જ વસ્તુ વિશ્વની અંદર એક સમસ્યા રૂપે છે, રાઈટ? કચરો ઉત્પન્ન કરો, પછી પેટ્રોલિયમની પેદાશો, વૃક્ષો કાપવા, જંગલોનો વિનાશ, કાર્બન ક્લોરોફ્લોરોકાર્બનનો વધારે ઉપયોગ, આ બધું શું છે? એક સમસ્યા બની ગઈ છે પર્યાવરણ માટે, રાઈટ? ચલો, પછી ત્રીજા નંબરનો મુદ્દો છે કે માનવીની વિવિધ પ્રવૃત્તિઓની પર્યાવરણ પર દૂરગામી અસર જોવા મળે છે. માનવી જેટલી પણ પ્રવૃત્તિઓ કરે છે એ પ્રવૃત્તિની અસર પર્યાવરણ ઉપર કેવી જોવા મળે છે? તો કે દૂરગામી અસરો જોવા મળે છે. સાંભળજો, ખાસ સાંભળજો, હવેનો મુદ્દો મોસ્ટ આઈએમપી તમને યાદ રહી જાય એવો છે. તો કે પૃથ્વી પરના તાપમાનમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. સાચી વાત છે, પૃથ્વી ઉપર જે તાપમાન છે એમાં ધીમે ધીમે શું થાય છે? વધારો થાય છે. ગરમી કેટલી વધી રહી છે તમને ખબર છે? આ સાલ તો આખું વરસ ગરમી પડી છે. શિયાળાનું જ્યારે નવરાત્રિ આવે ને એટલે શિયાળો આવી જાય, પણ તમે જોયું દિવાળી ઉપર એ ગરમી લાગતી હતી અને 2 મહિના ઠંડી નથી લાગી, બરોબર? એટલે આવું છે, પૃથ્વી પરના તાપમાનમાં ધીમે ધીમે શું થઈ રહ્યું છે? વધારો થઈ રહ્યો છે. વાવાઝોડાનું પ્રમાણ અને હવામાનની તીવ્ર અસરોમાં વધારો થઈ રહ્યો છે. આ વખતે ઘણા બધા વાવાઝોડા આવ્યા, તમને ખબર હોય તો એક જાય ને બીજું આવે, આવા સમાચાર તમે સાંભળ્યા હશે. તો તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, વાવાઝોડાનું પ્રમાણ વધે છે અને હવામાનની તીવ્ર અસરોમાં વધારો થાય છે, રાઈટ? ઓકે, ચલો પછી આગળનો મુદ્દો છે કે ઉત્તર અને દક્ષિણ ધ્રુવની હિમશિલાઓ ઓગળવા લાગી છે. ઉત્તર અને દક્ષિણ ધ્રુવની અંદર જે હિમશિલાઓ છે એ શું થઈ રહી છે? ઓગળવા લાગી છે. જેના પરિણામે દર 5 વર્ષે, શું કીધું છે? દર 5 વર્ષે 1 ઇંચ મહાસાગરોના પાણીની સપાટીનું સ્તર ઊંચું આવી રહ્યું છે. આ હિમશિલા ઓગળે એટલે એ પાણી બધું ક્યાં જાય? મહાસાગરોમાં. એટલે મહાસાગરોમાં શું થાય? પાણીનું સ્તર ઊંચું આવે છે. પછી છેલ્લા કેટલાક વર્ષોમાં માલદીવના 3 ટાપુઓ પાણીમાં શું થઈ ગયા? ગરકાવ થઈ ગયા. કઈ જગ્યાના? માલદીવના 3 ટાપુઓ પાણીમાં ગરકાવ થઈ ગયા એટલે પાણીમાં ડૂબી ગયા. તો યાદ રાખશો ખાસ. ચલો પછી હવામાનમાં થતા આ ફેરફારોને ગ્રીન હાઉસ ઇફેક્ટ કહે છે. હવામાનની અંદર આ જે ફેરફારો આ બધા થઈ રહ્યા છે, હાલ જેમ કીધું કે પાણી, મહાસાગરોના પાણીનું સપાટીનું સ્તર ઊંચું આવ્યું છે, પછી હિમશિલાઓ ઓગળવા લાગી છે, પછી કેટલા માલદીવના 3 ટાપુ પાણીમાં ગરકાવ થઈ ગયા, આ બધું હવામાનમાં થતા શું છે? ફેરફારો. અને આ જે ફેરફારો થાય છે એને શું કહેવાય છે? ગ્રીન હાઉસ અસર, ઇફેક્ટ તરીકે ઓળખવામાં આવે છે, રાઈટ? ઓકે, ચલો ગ્રીન હાઉસ એ કાચની છત છે જે સૂર્યપ્રકાશથી ગરમ થાય છે, પરંતુ તેમાંથી ગરમ હવા બહાર નીકળી શકતી નથી. શું કીધું? ગ્રીન હાઉસ એ શું છે?
તો કે ગ્રીન હાઉસ એ કાચની છત છે જે સૂર્યપ્રકાશથી ગરમ થાય છે, પરંતુ તેમાંથી ગરમી બહાર નીકળી શકતી નથી. એક કાચની છત હોય છે, એમાં સૂર્યથી તે ગરમ થાય છે પણ તેમાંથી ગરમી બહાર નથી નીકળી શકતી. તો આ જ પ્રમાણે વાતાવરણમાંથી છૂટતો જે વાતાવરણની અંદર જે કાર્બન ડાયોક્સાઇડ છે, મિથેન અને નાઇટ્રસ ઓક્સાઇડ છે, એ સૂર્યની ગરમીને શું કરે છે? રોકે છે તથા પૃથ્વીને ગ્રીન હાઉસમાં ફેરવી નાખે છે. જો વાતાવરણની અંદર એક તો કાર્બન ડાયોક્સાઇડ છે, એક મિથેન છે અને નાઇટ્રસ ઓક્સાઇડ છે. આ ત્રણ વાયુ છે એ શું કરે છે? સૂર્યની ગરમીને રોકે છે અને પૃથ્વીને ગ્રીન હાઉસમાં ફેરવી નાખે છે. શું કરે છે? ગ્રીન હાઉસમાં ફેરવી નાખે છે. અને આ ત્રણ વાયુના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. તમને એમને એમ પણ પ્રશ્ન પૂછી લે વિભાગ બીમાં કે કયા ત્રણ વાયુમાં વધારો થઈ રહ્યો છે? તો એક તો કાર્બન ડાયોક્સાઇડ છે, મિથેન છે અને નાઇટ્રસ ઓક્સાઇડ છે. આનું કામ શું છે? ગરમીને રોકી રાખે છે અને પૃથ્વીને ગ્રીન હાઉસ અસરમાં ફેરવી દે છે, પૃથ્વી પર તાપમાન વધારી દે છે. ચલો પછી જો આ પ્રક્રિયા સતત ચાલુ રહેશે તો ઈસવીસન 2100માં પૃથ્વીની સપાટી પર સરેરાશ 3.5 ફેરનહીટ તાપમાન વધી જશે. જુઓ, અત્યારે હાલ સાચું કહું ને તો એવું થોડું થોડું લાગે છે કે બહુ ગરમી વધી રહી છે, તાપમાન બહુ જ વધી રહ્યું છે. તો આવું આ સતત આ બધા જે વાયુઓ છે એનું પ્રમાણ વધતું જ રહેશે તો પૃથ્વી ઉપર શું થશે? તો 2100ની અંદર ઈસવીસન 2000 2100 કહેવાય ને, હા, તો 2100માં પૃથ્વીની સપાટી પર સરેરાશ 3.5 ફેરનહીટ તાપમાન વધી જશે અને પરિણામે કૃષિ ક્ષેત્રને અવરોધ ઊભા થશે. હવે 3.5 ફેરનહીટ તાપમાન હોય તો કૃષિ ક્ષેત્રમાં શું થાય? અવરોધો ઊભા થાય જ ને, પાક સારા ના થાય. તો પૃથ્વી પરની હિમશિલાઓ ઓગળતા મહાસાગરોના પાણીની સપાટી વધશે અને દરિયા કિનારાના વિસ્તારોમાં શું આવશે? પ્રચંડ પૂર આવશે. હવે સાંભળજો બરોબર, જો તાપમાનમાં વધારો થાય તો હિમશિલા એટલે જે બરફ હોય એ ઓગળે, બરફ ઓગળે તો શું થાય? બરફનું જે પાણી હોય બધું ક્યાં જાય? મહાસાગરમાં. મહાસાગરમાં પાણી જાય તો મહાસાગરમાં પાણીની સપાટી વધે તો પાણી જો ઓવરફ્લો થઈ જાય તો પછી પૂર આવે કે ના આવે? અને પૂર આવે એટલે પછી માનવ વસ્તીને જોખમ આવે કે ના આવે? આવે. એટલે ક્યાંક ને ક્યાંક આ ચક્ર આવી રીતે ફરતું રહે, એના લીધે ક્યાંક ને ક્યાંક નુકસાન આપણા મનુષ્યનું જ છે. એટલે એવું કહેવા માંગે છે કે આ ત્રણ વાયુઓનો ઘટાડો કરવો જોઈએ, કારણ કે આ ત્રણ વાયુઓ એવા છે જે પૃથ્વીની ગરમીને, સૂર્યની ગરમીને પૃથ્વી ઉપર રોકી રાખે છે અને ગરમીને રોકી રાખે છે એટલા માટે તો પૃથ્વી ઉપર શું થાય છે? ગ્રીન હાઉસ અસર થાય છે. અને આના લીધે હિમશિલાઓ શું થાય? ઓગળી જાય. જો હિમશિલા ઓગળી તો એનું પાણી મહાસાગરમાં જાય. જો મહાસાગરમાં પાણી વધે તો પછી દરિયા કિનારામાં પૂર આવે. જો પૂર આવે તો પછી તમને ખબર છે બનાસકાંઠાની અંદર એક નદી જ્યારે તૂટી હતી ત્યારે તમને ખબર છે શું થયું હતું. એટલે આવી પરિસ્થિતિ સર્જાવાની શક્યતા, એટલે ગ્રીન હાઉસ અસર ઓછી થાય એના માટે વાયુઓનો ઘટાડો કરવો પડે. અને કયા વાયુઓમાં ઘટાડો કરવો પડે? તો એક તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટે તે માટે. જો આ બધા જે વાયુઓ છે ને એનું પ્રમાણ વધુ હોય તો ગ્રીન હાઉસ અસર થાય. તો આ બધા વાયુઓને ઓછા કરી દઈએ, એનું પ્રમાણ ઓછું થાય, તો એના માટે આપણે શું પ્રયત્ન કરવા જોઈએ? તો અહીંયા જો આ ભાઈ આમાં મિસ્ટેક થઈ હતી એ મને ખબર છે, જવાબ આવતો હતો. તો કે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટે તે માટે શું કરો? વૃક્ષો ઉછેરવા જોઈએ. વધારે વૃક્ષો તમે ઉછેરો તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઓછો થાય છે. તો આ ખાસ આ પ્રશ્ન પૂછાય છે કે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડવા માટે શું કરવું જોઈએ? તો વૃક્ષો ઉછેરવા જોઈએ અથવા વૃક્ષો વાવવા જોઈએ. યાદ રહે એવો પ્રશ્ન છે. મેં તમને જે સમજાવ્યું છે મૌખિક, I hope કે તમને બધાને ખબર પડતી હશે એવી હું તમારા જોડે આશા ઉમ્મીદ રાખું છું. ચલો પછી રેફ્રિજરેટરમાં ક્લોરોફ્લોરોકાર્બનના ઉપયોગ ઉપર નિયંત્રણ મૂકવાથી વૈશ્વિક જોખમને ટાળી શકાય છે. જો આપણે જે રેફ્રિજરેટર છે એની અંદર કોનો ઉપયોગ થાય છે? ક્લોરોફ્લોરોકાર્બનનો. તો ક્લોરોફ્લોરોકાર્બન એટલે સીએફસી. પરીક્ષાની અંદર મોસ્ટ મોસ્ટ આઈએમપી છે કે સીએફસીનું પૂરું નામ પૂછશે તો ક્લોરોફ્લોરોકાર્બન, અથવા એમ પૂછશે કે રેફ્રિજરેટરમાં કયા વાયુને ભરવામાં આવે છે, તો રેફ્રિજરેટરની અંદર કયો વાયુ હોય છે? ક્લોરોફ્લોરોકાર્બન. આ પ્રશ્ન ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ ગયો છે, એટલે ધ્યાનમાં લેશો ખાસ. ચલો પછી હાલમાં દુનિયાના 50 દેશોએ ક્લોરોફ્લોરોના ઉપયોગ ઉપર નિયંત્રણ મૂકેલ છે. તો આ પ્રશ્ન પૂછી લે કે દુનિયાના કેટલા દેશોએ ક્લોરોફ્લોરોના ઉપર નિયંત્રણ મૂકેલું છે, તો કેટલા છે? 50 દેશો, રાઈટ? ઓકે. જેના પરિણામે ઓઝોન પડમાં થોડું પરિવર્તન જોવા મળ્યું છે. કારણ કે આ ક્લોરોફ્લોરોકાર્બન છે ઓઝોન સ્તરના પડમાં શું કરે છે? તો કે ગાબડા પાડી દે છે. કારણ કે સૂર્યમાંથી આવતા જે પારજાંબલી કિરણો છે એ સીધે સીધા જો પૃથ્વી ઉપર આવી જાય તો પૃથ્વીની જે માનવ વસ્તી હોય એને શું કરે? હાનિકારક સાબિત થાય અને એ પારજાંબલી કિરણોથી આપણી ચામડીનું આપણને કેન્સર થઈ શકે છે. એટલે સૂર્યના સીધા કિરણો પૃથ્વી ઉપર ના આવે એના માટે પૃથ્વી અને સૂર્યની વચ્ચે એક પડ આવેલું છે જેનું નામ છે ઓઝોનનું સ્તર. તમે 10મા ધોરણમાં વિજ્ઞાનમાં ભણ્યા હોય તમને ખબર હોય. તો જે ઓઝોનનું પડ હોય છે એ શું કરે છે? સૂર્યના પારજાંબલી કિરણોને રોકે છે, એનું શોષણ કરે છે, રાઈટ? પણ આ ક્લોરોફ્લોરોકાર્બન છે ને એ જે ઓઝોનનું પડ હોય ને એમાં ગાબડા પાડે છે. એટલે વિશ્વના દેશોએ એવું નક્કી કર્યું છે કે આપણે આ ક્લોરોફ્લોરોકાર્બન છે ને એનો ઉપયોગ જ બંધ કરી દેજો, એટલે પૃથ્વીને કંઈ નુકસાન ના થાય, રાઈટ? આવું છે. ઓકે, ચલો પછી ઓઝોનના પડને સામાન્ય જાડાઈમાં લાવતા આશરે 50થી 100 વર્ષ જોઈશે. જો ઓઝોનનું પડને જાડાઈમાં લાવવું હોય ને તો 50થી 100 વર્ષ જોઈશે. તો સમજો કેટલું નુકસાનકારક છે.
સંયુક્ત રાષ્ટ્રો યુએનના અહેવાલો મુજબ તાજેતરમાં દક્ષિણ એશિયા 3 કિમી ઊંડા પ્રદૂષણથી લપેટાઈ ગયું છે. જુઓ, દક્ષિણ એશિયા જે છે ને એ 3 કિલોમીટર ઊંડા પ્રદૂષણથી લપેટાઈ ગયું છે, જેના પરિણામે હવામાનની તરાહો બદલાય છે. દક્ષિણ એશિયામાં પ્રદૂષણ થઈ ગયું છે, એના લીધે હવામાનની તરાહો બદલાય છે અને માનવ જીવન અને વનસ્પતિ પર તેની અસર પડે છે. મનુષ્યો ઉપર અને વનસ્પતિઓ ઉપર તેની અસર થાય છે. વિશ્લેષણથી જાણી શકાય છે કે પર્યાવરણના ત્રણ ઘટકો કયા કયા છે? ભૌતિક, સામાજિક અને સાંસ્કૃતિક માનવ વર્તનને અસર કરે છે. તો કે સ્વસ્થ અને સંતોષકારક જીવન જીવવા માટે પાણી, કુદરતી સ્ત્રોતોની બચત કરતા અને પર્યાવરણને જાળવતા શીખવું જોઈએ. તમારે સ્વસ્થ સારી જિંદગી જીવવી હોય તો બધા જ મનુષ્યોએ શું કરવું જોઈએ? તો પર્યાવરણને જાળવતા શીખવું જોઈએ. ઓકે, જો આ સરસ મજાનો ક્વેશ્ચન હતો. આમાંથી તમને જેટલા મુદ્દા યાદ રહે છે તમે યાદ રાખી લેજો, પણ મારું માનો તો બહુ જ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, એકવાર કરી નાખજો, રાઈટ? જો પ્રશ્ન મેં તમને સમજાવ્યો છે, તમને આવડ્યો હોય, તમને ખબર પડી હોય તો એકવાર પ્યારી સી કોમેન્ટ, તમારા જેવી પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. ઓકે my dear student, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.